આ તો પૈસા કેટલા આ સધિયા કેટલા પૈસા કપાય? પાંચ હજાર સધિયા કપાય છે, કપાય છે તો ખબર છે તો તે અમદાવાદ પૈસા કપાય, સધિયા કપાય છે તો પાંચ હજાર ના મેં બધું નવું નવું લાવ્યું. એ ડોહા,
કોણ હિલા તું અને ડાયરેક્ટ કેમ ડોહા ઘટી કે મને તું?
એ ડોહા,
ડોહા ચમકી શું હતું?
આ કાકા હું છું પૈસા
તું એ છોકરા અને આટલા દાડાથી તું જો તો ચોય કાન ઈ કે
પૈસા સધિયા કપાય છે તો અમદાવાદ પાંચ હજાર
અમદાવાદ તારા બાઈ શું ઠારી તું જે જોતો?
સધિયા કપાય છે તો
લે અમદાવાદ શું આપણા ગામમાં નહીં કપાવતા હતા?
ઈવા અમે ના કમાવો કાકા. અમે એ આજે હા અમારો જમાનો આવી ગયો, તમારો જમાનો.
હા, યાદ આવ્યું. ભોરે એક વાત કે તું બે દાડાથી જોતો ને, બે દાડાથી પૈસા ગાયબ છે મારા પાંચ હજાર રૂપિયા.
ના છે કે બે પાંચ હજાર હોય તો હું તો ઘરેથી પાંચ હજાર લઈ ગયો તો.
હા હા, તું જ લઈ ગયો હે. હવે મને ખબર પડી ગઈ તું પૈસા લઈ ગયો. હવે જો પાંચ હજાર નું નહીં પડી દસ હજાર નું કામ ના કરે ને તો આ તારો કાકો નહીં. હેડ
કાકા બંકો કશું કોમ ના કરે, તમારે બધા જ કોમ હું કરાવ, તમે તો અમે હું ના કરું કદી કોમ,
અલા બંકાનું સોયલો કામ કરશે. હેડ નહીં હવે તું કરી કર.
હું ના કરું કદી કાકા. ના ચકડા બાદ ના બીજું કોઈ ચકડા કોમ ના કરે, બાદ કોમ ના કરે, ચકડા કામ કોમ કરે કાકા ભૂલી દઉં હું ઘરી ઘરી.
હવે તારે બાદરી પણ ચકલું થવું પડશે. ચકલું
ના જાવ કાકા, હું તો આ હેડ્યો.
નહીં જ કામ કરું, નહીં કામ કરું. ઉપાડી લઈ જાય હો, પાછા આવ્યો ઉપાડી રવા દેજો. હેડ હેડ સોન મનું હેડ ને કે એક લબુસાની આવી ને ઈ તો હમણાં પીઠમાં પહેરી જાય.
ઈ તો ઈ તો હું ઘેર ખાવા આવું છે, હું આવું હેડો ઘેર ખાવાનું રાખો.
કાકા
પોદી લેતા આવ બાર
પાણી મુને લાયા હતા નો અને પગ પગ ભોય રાખે સોનું મનું.
કાકા, પોદી લાવ બા, આબુ રાખો, પોદી લેતા આવ બધું
અલે પાણી લેતા સોન મનું લકર એક લબુસાની આલ્યો.
કશું તમે પોદી લેતા આવો,
આ ટોપી બોપી એ બધું આ કાઢી આ કાઢી હારું નહીં લાગતું.
પોદી લેતા આવ બા.
આ ઘટીએ મારો કપાય કે જે ઈ પેલા કે
નવું ફેશન આવે કાકા, ગઢે કપાવાની ફેશન છે ને અમદાવાદ જો તમે.
એટલે શું નવું ફેશન આવી વળી? જા પાણી લેતા સોન મનુ એક
હા, તમે ડાયરેક્ટ નહીં બહાર લેતા.
ડાયલોગ હમણાં તારા ડાયલોગ કાઢી નાખ્યો હો બાઉ. એટલે પાણી લાગી ઈ ચશ્મા લાય લે ચશ્મા. અલા તાર નહીં પીવાનું, માર પીવાનું છે. સોન મનુ પાણી હકરી ચાલ કર. એ આ કરશું કરશું હમણાં પગ ભર્યા છે. સોન મનુ પગ ભર્યા છે કી ખબર નહીં પડતી.
આ મેં ટાઈમ આ ટોપી બહુ બધા નાશાવ નાશાવ પોરે નાશાવ નાશાવ.
બધું પૂછાઈ દેશું કાકા, શું બાજુ ના જાવ જા. પૈસા બી તમે પૈસા બગાડીશ બાજુ શું
હવે તને કોમ કરવાનું છે, સોખી વાત છે ભાઈ હો.
ના ના કરે બગજો
દસ હજાર નું કામ કરવાનું. આ બધું નાશે ચશ્મા આગુ રાખી સોન મન કર એક મેલ્યો. જો લાગુ છોકરા, મસ્ત લાગુ, ચા તારથી હારો લાગુ. જો બંકો બંકો. હવે હારું હારું રૂમાલ નાખ દો.
બેટી જેવા લાગો કાકા. કો બાડી કસમ
મારવો પડશે હવે, મારો વાંધો મારવો પડશે, મારવો પડશે.
પરાવ પરાવ
હવે મારવો નહીં, નકર આટલી ગળા તો તું આટલી ગળા પેલી ભીખમાં પડી ગયું.
ભીખમાં લઈ દેવું બા મા ભગવાન પર જાવું.
હવે તને કોમ કરવાનું, હેડ કોમ કર, હેડ હેડ.
કાકા, હું રૂપિયાનું કામ ના કરું છું.
અલે રૂપિયાનું શું કામ ના કરે? તાર કરવું પડશે. રૂપિયાનું નહીં, દસ હજાર નું કામ કરવું પડશે.
નહીં કર.
એટલે તાર કામ તો કરવું જ પડશે. એ ફોન આવ્યો છે, એકનો ફોન આવ્યો, ફોન ફોન. હેલો, હા, શું તું કાજો બોર ચાલુ કરવાનો? હાર વેડો, તરત જ આયો બોર ચાલુ કરવા. અલે વારે નહીં થાય. હાર વેડો, ફોન મૂકો. એ દાદાજી, તમે મારા છોકરા ન રાખજો, હું બોર ચાલુ કરીને આવું ક્ષેત્રમથી. એટલે
તરત આ કોઈ ભણે તો અમે તમારા નોકર બીજા કોણ ભણાવો અમન.
તમે શું લેવા આયા તા એ કહેજો, હું તો જાઉં હવે. જો આ છોકરા ન રાખજો બાબુ.
હારું હારું, જો જો.
અરે આ જેસી પણ મારે કોક વિચારવું પડશે છે ખરે. એ હું ખાતાની ઠેલી લેવા આવ્યો તો, પણ હવે હવે છોકરાને કહું. એ છોકરા, ખાતાની ઠેલી પડી તમારે ત્યાં?
શું? ના ના, આ તો ખોદની ખોદની થેલીઓ પાડી લઈ જો બધું.
અરે આ દોઢું બોલતો શીશુ હમણાં વેટા લે, મોટું ફરી જારું.
તમે આવી ટોપી આવું છે તમે
અલે માર ટોપી ના પહેરાય.
ત્યાં બી ના પેટા બી કાલે આવી તો તમે ના હાલ લાગે. કાલે કાલે ટોપી તો હાલ લાગે.
એ એ લા મોકલા જેવું મોઢું લઈને જાન તું. આ આ ઠેલી માં લેવાની.
ચીરા માર્યું
અ સો રૂપિયા આલું.
ભાઈ બે એક વાત કહું, આ ચારસો ચારસો રૂપિયા થઈ જાય હોય તો આવતી હશે દાદા કાકા.
હા, તો શું?
થેલી ચારસો ચારસો રૂપિયા, બસ ચારસો રૂપિયા થેલી દા.
અલે એ વાત નહીં, જો તને હું ઠેલી ના સો રૂપિયા આલું અને પચાસ રૂપિયા વાપરવા આલું, નહીં વાપરવા આલ તો લઈ જાવ.
હા, લાવો લાવ, લઈ જાઓ પૈસા લાવો.
પૈસા પૈસા તો હું હાલ મારા ઘરે આવજે.
તા ઘરે હાલ આવું, તમારા ઘરે.
તું આ તું મોન હાલતો શીશકલી
હા, તારા ઘરે આવું.
તો યાર મોન હાલતો નહીં શીખે મોબળો.
ઈ તો મોન મોન ના આવવાનું વાત.
આ ઠેલી હું લઈ જાઉં હો,
લઈ જો.
ઉપાડી નહીં કરતો મારું ઓછું.
ઉકળાય હવે.
એક વિચાર કરું, એ દજો કાકુ ભા કાકુ પૂછી દે કે થેલી તો લઈ ગયા. આપણે શું હતો, પાંચ આવી જવાનું કામ છે. ભા કાકુ પૂછી કોને ગમે શું ના અરે બેલો બંકો બે દારૂ પીને પડ્યો છે. એ આઈ તો તમે દેખો, આઈ તો દારૂ પીવું ઊંચો આઈ પડ્યો છે. આપણે ઉઠવા દે શું હતો, આપણે કેમ ચિંતા છે?
અરે આ મારું ઊંચું પેલો હું મને ફોન કર્યો તરત ની તરત કે મને બોરનું પાણી આલો. આ જો એટલે ફરી ગયો કે મારે તમારા બોરનું પાણી નહીં જોતું. હવે તો કદી પાણી જ ના આલું, કદી નહીં આલું.
મગનજી કન બોલતા બોલતા જો
શું હે? એટલે આ મારું અડજુ પેલો રહ્યો ને, એ નામે હું ભૂલી ગયો. એટલે કે પાણી આલો, પણ ભાઈ જો ને એટલે કે નહીં પાણી નહીં પાણી લેવું.
એટલે પાણી થયા દયું. મારે પાણી વાળાનું છે, પેલું ખાતર ચોય મેલ્યું મારું, તમારા અંગાસ મંગાવ્યું તું રહ્યું.
ઈ તો બહાર જ લઈ મેલ્યું છે. હટજુ તમારે આલુ ખાતર.
તારો તાણી હું હમણાં તાજો પણ કોઈ હતું જ નહીં એટલે
એ હવે લે જઈ દે દે જઈ દે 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 આ દે હજાર લે હું આખું લઈ નાખું આઈ થઈ ગયા. કોણ આવી ગયું?
એટલે તાર દસ હજાર તારા બાપ ગોતરમાં નહીં રહ્યા તો હવે ચપ જતા હશે દસ હજાર રૂપિયા
આ કોણ બોલ્યું?
તારો બા.
કાકા ચાલે આયા ચાલ પર જઈ બરાબર.
અલ્યા તું આ અત્યારે અત્યારમાં ઊંધું નથી બોલો, માથું નથી ખરાબ કરે તું. પેલા પાંચ હજાર રૂપિયા લઈ ગયો આઈન આઈન
આ કાગડો, આ કાગડો.
આ વાણે તમારા શેડા જેવા બાલ કપાયા, શેડા જેવા.
પેલા કન જઈ જો તો લે તું બાર કપા આમ મારા
અમદાવાદ, અમદાવાદ પાંચ હજાર ના બાર કપાડા
અમદાવાદ અમદાવાદ તારો બાપે નહીં જલો, તું ચો જલો છી?
બે હતા.
જઈ દાડો બે દાડા જુનો.
બે દાડા જઈને આવવાની.
આજો
એ બહુ પાંચ હજાર ચોરી કરીને લઈ ગયો માર માર તિજોરી થી એ બાપ.
આજે ચશ્મા લાયા
તું તો પનોતી પનોતી જ રહ્યો.
લે તારા ચશ્મા કેવા સીધું છે,
સિવાય
ખાતરની થેલી ચીજી હે.
આવા ચશ્મા ના લાવો પેલા.
ઓય, ખાતરની થેલી ચીજી.
તમને ખબર બધું
એ લાવજો, એ એ ખાતર ઠેલ લાવજો, માં મોડું થાય,
ઓય તો પડી હતી ખાતરની થેલી.
જે ખાતાની ફેરી
મોડું થાય છે.
એવું પણ કળવા જો આગળ મેલી હતી ખાતરની થેલી ચોઈ જાય.
મારે શું કરવાનું? અકન ખાતર ઠેલી મેલ્યો તમે
એ હું તને કીધું તું કે કે ઓય કણ હર રાખજે, પેલા દસેજી ચોઈ જાય.
જે દાદુજી
ઓય કણ તો આયા તા અને ખાતરની થેલી ઓય કણ હમણાં પડી હતી. હું ખેતરમાંથી આ હવે ગા થેલી કાઢ.
મારે હે મારે એક્ટિંગ કરી છે કાકા.
અરે શું થયું? રોવા પડ્યું.
કાકા બે બેરું કાકો ને બે થાપડું હવે તે લઈ જે થેલી આપણે ઓય પડી હતી.
અલે એ મારિયાને હવે વાત છે. તમે તમે કરવા જો તમે પાંચ મિનિટ જાઓ, હું એ થેલી લઈને આવું.
પોત મિનિટ મને મારે તો હું તો તમારી ઠેલી પડી રહી લઈ જઉં. મારે માં બધું કશું નહીં જવાનું, માં પોણી વળે હે.
કાકા આ તે રાપટી થઈ ગયું કાકા.
આબુ તાર આબુ એ કશું નહીં, ના આબુ કશું નહીં. હું એ મારા પાસે થેલી લઈ
બસ તારી આપણું કામ થઈ ગયું. હવે આપણે ત્યાં સોલ જોડી ઉજે ચો દવાઈ છે.
જોવું પડશે આ. અલ્યા તારી આ મેર્યો વાયકણે નહીં ગોમમાં જ આદો. મેરિયા દાડુ ને આ તારો કાટ છે તને નહીં છોડે. તું દુનિયાના શેડે જાય ને તો એની છોડે. ખાતરની ઠેલી તો હું લેયો લેયો ખાતરની ઠેલી. મારું ઊંચું જોવા દો, આ ઢગા ચડે ચોક પડ્યો હોય તો રોડ શું પડે કે? એ એ ઉઠ લે, ઉઠ ઉઠ.
યો મૂર્ખો છે લે, આગુ રાખી લે.
અલે તને ખબર નહીં પડતી માર ખાતરની થેલી લઈ ગયું મારા છોકરાને મારી. લે હેડ ખાતરની થેલી લે. લે ઉઠકી
મગના દ્વારા શું તારે તારે તાર મો તું પડે લેવા દે કે
ખાતરની થેલી લે સોનું મનું હેડ. તું દુનિયાના છેડે છે ને દુનિયાના છેડે તો હું તને ના છોડો.
એ તારે બાય કાગળ ચૂલી લીધી.
લાઈન કર એક થાપે હમણાં અમો પહી ગયો છે.
હા યા,
એટલે તું થેલી લે સોનું મનું.
આખા ગામમાં મને કોઈને આખો તો નહીં કર્યો. એટલે વેટરા જાય વેટરા જાય ગુઠા ફોડો ના કર્યો, બંકાન કોઈ ના નીકળે. જાણલે ઓછી અત્યારે તાર મો
અલ્યા ઉલટા ચોર ફૂટવાલ કોઈ દાતે એવું થયું હો મેરું બંકા. હેડ તું બાર હેડ સોનું મનું થેલી લે.
લે
હેડ હેડ બાર હેડ.
મામા છોકરાને માર ખાવા તું.
અરે સોનું મનું બાર હેડ ની યાર.
અરે પણ
લે આ યાર આ તો મારું વળ્યું.
હેડ લા માર થેલી કે હવે કઈ થી
ઈ તારી જેલી લે.
લે ઊભો થા તું યાર.
હા
થેલી લઈ લે કર મહિના શું ભાવ
નહીં લે, ઊભો થઈ ગયા તો
તો માર થેલી કોણ લાગ્યું? તું લઈ જા થેલી. એ કેમ
તારો તારો બહાર થી લઈ લીધી મંગના ડોહા માર ખાયા લઈ ગયો. હું શું કરે તારે
ખોટું મારું પડશે હો મારું.
યા
તમે બે હાથ જોડું કે કે માર થેલી કઈ જી.
અલ્યા બે બે મહિને તારા ઘરે આવ્યો નહીં, તારો છોકરો ક્યાં દાડે હાથું બોલ્યો?
હા તો મને તો લાગે છે કે મારો છોકરો મને કહેતો નહીં કે માચું સાચું નહીં કહેતો એરો નક્કી તો તમને
હા એ તારો છોકરો તારા ઘરે આવીને દાડાથી પડું તું બેઠી કોકનો અત્યારે અત્યારમાં પૂરો પીન પડ્યો રે. આ દેખી શું કામ રોજ પીવી છે ત્યાં હું?
મને તો હીરો અરે મને તો હીરો એમ કહેતો હતો કે પેલા મેરુજી આયા અને મને બે સાબુ સોળી માં ઠેલી લઈ ગયા.
હા
માં ઠેલી લઈ ગયા બે સાબુ સોળી કાકા ઠેલી.
તારો છોકરો આજુ ના બોલતું તું, તારો છોકરો સમજા મન
હા રેજો હવે મારા છોકરા ફોલા પડશે ને જો એનો તમારું ફીરથી નામ લીધું તો ભાઈ તમારું આવી બન્યું.
એટલે જાણી ઓછી મગના દોણા.
ભૂખ લાગી મને હવે.
હવે ઉઠ્યા નહીં ઉઠ્યું એમ નહીં. મમ્મી આવ્યો બરફ પડો બરફ પડો આટલો. અલા બરફ નહીં પડે પાણી પડ્યું તાર ઉપર
આ તે પાણી શું કરે? ઉઘવા દે ના લાઈ તમે તો.
અલે એમ કે તું મને ચમ જુઠ્ઠું ચમ બોલ્યો એ કે.
સાનું ચીવ જુઠ્ઠું તમારી છોકર હું જુઠ્ઠું બોલ્યો તો.
અલે તું મન ચમ મારવા બેઠો? આ પેલા મેરી ચીચો બાપડા ઠેલી લઈ ગયા તા.
જે બેરુજી.
અલે હવે વળી ફરી ગયો. ઓહ તારી, તું એમ નહીં બોલી. હવે મારે પેલી આઈડિયા કાઢવો પડે, ફોલાવો પડે. છોકરા, તું તું સાચું બોલી કે કુંઠે લઈ ગયું તો તને પૈસા સો રૂપિયા.
હોય ને.
હા, તાણી સો રૂપિયા.
કાકા, એક વાત કહું?
હા કે.
હું દઈ દીધું ખબર?
કોણ લઈ દીધું?
કે કાસબો.
યો કાસબો વળી.
દાદા આગળ દજજી.
ઓ તારી દદલા કાળિયા, હું તને એમ કીધું તું કે મારા છોકરાને હોર રાખજી, ચોય જાય ના, પણ તું ઉલટા ઠેલી જ લઈ જો.
હોય પેલા હોય બે.
શેના સો રૂપિયા? ચી સો રૂપિયા? હું તને કીધું નહીં સો રૂપિયા. ચી સો રૂપિયા?
જે હોય બે. હાલ તમે તો કીધું કે હાચું બોલજો. હું હાચું ના કીધું.
અરે તું સોનું મોનું કશું નહીં હાલવાના. ખાતર ડેલી કેટલા રૂપિયા વેચી તું એ? હું લાઈનમાં ચેટલા ઘણા ભર્યો તો.
એ કાકા, હોય પેલા હું મામા કહી દઉં જા.
અરે તો જે કહો એ કહી દે. હવે હું એ દસલા કાળા ઘરે જ જાઉં છું.
ને માર હોય બે.
તારી દસલા કાળિયા, તું માર છોકરા.
લે મગનજી, તમે બોલતા બોલતા દો.
હા આગેવાન, અરે પેલો દસલો કાળિયો છે ને આગેવાન, એનો માર છોકરા ફોલે ને સો રૂપિયા ઠેલી લઈ ખાતર ની.
હા,
અને હું ચારનો બોલતો અને પેલા પેલા કડવોજી રહ્યા ને, એના ભાઈ માર લાયેલી ઠેલી લઈ ગયા. પછી શું કરવાનું?
એમ નહીં, આ સો રૂપિયાની ઠેલી આલી, મૂર્ખે સો રૂપિયા ના આલી. એટલે ત્રણસો ચારસો રૂપિયાની ઠેલી આવે ને ત્રણ ચાર દાડા લાઈનમાં ભરે તારી ઠેલીઓ આવે છે.
સાચી વાત તાણી આગેવાન.
એટલે હું એટલે મારે ઘરે કોમ, મારા છોકરાનું ચાર દાડા ઘરે ઠેલી ઉભું રાખે ને તારી પોસ્ટ ઠેલીઓ ઘરે આવી છે.
અલે મુએ તાણી બે દાડા ઉભો રહ્યો તો આગેવાન, શું કરું કહેજો.
તે હવે ઠેલી આવજો પાછી.
હા, ફોલાઈ લઈ ગયા અને હા
પણ એક વાત કહું, એટલે પણ હું શેતરમાંથી હાલ આવ્યો, હું જોયું ને તો દરજી મને ધજ્યા હતા. હું દજા કીધું ચો જ્યાં, તે કે હું ખાતર પૂછીને હાલ થતા આવ્યો, તમારે ખાતર ગયું તાણી.
હા, એ હું ખાતર તો હું લઈ અને એરા રહ્યા ને એ મારા છોકરા ફોફલાઈને લઈ ગઈ હતી.
તે હડો એમ ઘરે હું તમારે હલો રાખો.
હારું હેડજો કાકા.
ના, હું તો થાચી રે. સો રૂપિયા ખાતર આવી તું. અચ્છા, પૂંછીને હું તો આવતો રહ્યો. હવે પેલા લેવા આવશે તો આપણે ચાલુ છે ખાતર. હવે પૂંચી છે આપણે તો.
એ દસલે કાળિયા, મારે ખાતર લાય સોનું મનું.
લે
અરે શેનું ખાતર આગેવાન એમ કહો.
એટલે તમે પૂછી ના એનું ખાતર વળતી
હા, એ તો હું ખાતર પૂંછી ના, પણ પૈસા નહીં આલવાના આમ.
થોડા પૈસા આલવાના તમે.
કેટલા હાલવાના કહેજો પૈસા?
છોકરાનું સો રૂપિયા આલવાના, પચાસ રૂપિયા, દોઢસો રૂપિયા બધા છે આલવાના.
આગેવાન એમ કહેજો કેટલા રૂપિયા ઠેલી આવે.
એટલે એમ ના આવે, ત્રણસો ચારસો ની ઠેલી આવે ને ત્રણ ચાર દાડા ઉભા ને તાણે લાઈનમાં જ્યાં ઉભા ને તાણે આવે ઠેલી, એક એક ઠેલી આવે.
ઠીક આવે.
અરે પણ અમન શી કરો? આને જતા રે, મન મેલી ના જાય.
મન કહેતા કહેતા અરે મન બોલવાને રંગ જતા રહ્યા એટલે હું લઈને આવતો રહ્યો ખાતર.
પણ એ તો જતા પડે, તમારે તો ફોન કરવો પડે. એટલે સો રૂપિયા કોઈ દોઢસો રૂપિયા ઠેલી આવે રી.
એક એક ઠેલી માર બદલે લાવી હતી ને એક કળવાજી બદલે લાવી હતી, તમાર બદલે કોઈ બાય ના લાવે, કેવું પડે ઈ તો.
હવે શું પૂંછી નાખ્યું ખાતર?
મા
આ ત્રણ ચાર દાડા ભાઈ ને તાણી બે ઠેલીઓ આવી એમ ઘરે તો ઉભું રહેવું પડે, ઠેલી ખાવા પડે તાણી.
હી કરે.
અલા મન ચો ખાર હતી, હવે હું પૂંછી રહ્યો, હવે તમારે શું હતું કે
હવે પૂછી રે, હવે બીજું કોઈ ના, પૈસા લેવા પડશે. બીજું શું કરશે તમે?
પૈસા તો ચાલ લે દોઢસો રૂપિયા.
ના ઉભો રહો મગજની, પૈસા નહીં હવે, પૈસા હવે તમારે હવે તમારે ત્રણ ચાર દાડા લાઈનમાં ઉભું રહેવું પડશે, થેલીઓ લઈને આલવી પડશે.
બે ઠેલીઓ, એકની બે ઠેલીઓ આવે. હા, એક જ ઠેલી આલ છે આપણે તો.
એમ સિવાય છૂટકો નહીં. તો નહીં આલો ને તો દંડ થાય. બે બે ની દસ થેલીઓ લેવાના એટલું વર રાખ્યું તમે.
ના ના ના, બે ઠેલીઓ તો લે.
રાવણું બે આવે ને તમારે દંડ કરે તમારા ઉપર, વર રાખજો.
હારું હેડો, બે થેલીઓ લઈ આલું.
બે થેલીઓ લઈ આવજો, બે ત્રણ પૈસા તમારા દાડા પર શેરા ને આલે એક રૂપિયો ભાવ.
એ તો હું મારો ઓળખાણ વાળો હે ને એક દાડા મેં ફોન કરીને કહી દે તો.
તો થેલીઓ તમે ના લેજો, એ વાતની તમારે બધા ખાઈ જાય.
હારું, લે ફોન કરવો પડશે.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.